ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં પંખા રિપેરિંગના વિવાદમાં બે પરિવારો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને છરી વાગતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ, ઇમરાન અબ્દુલ કાદર પટેલે 9 મહિના પહેલા ફારૂક બસીરીની ઇલેક્ટ્રોનિક દુકાનમાં પંખો રિપેર માટે આપ્યો હતો. ગઈકાલે જ્યારે ઇમરાન પંખો લેવા ગયા ત્યારે ફારૂકે કહ્યું કે તેમણે અઝીમ પાસેથી પંખો લીધો હતો. આ મુદ્દે બંને વચ્ચે તકરાર થઈ હતી. બાદમાં ઇમરાન મક્કા મસ્જિદમાં નમાઝ પઢવા ગયા હતા. નમાઝ પછી ઘરે પરત ફરતી વખતે શૌકત યાકુબ બશેરી અને તેના બનેવી મોહસીને તેમની સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ છરી વડે ઇમરાન પર હુમલો કરી છરીના ઘા માર્યા હતા, જેમાં ઇમરાનને પાલેજ સીએચસી સેન્ટરમાં સારવાર હેઠળ ખસેડાયો હતો. જ્યારે બીજી તરફ શૌકત બસેરીની ફરિયાદ મુજબ, જ્યારે તેઓ ઇમરાન સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે ઇમરાનના નાના ભાઈ ફૈઝુ અબ્દુલ્લા કાદરે અને ઇમરાને તેમની પાસે છરા વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં શૌકત બશેરીને હાથ પર અને સમીરને પીઠ પર ઈજા થઈ હતી. પાલેજ પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ શરૂ કરી છે. ઘાયલોને ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પાલેજ સીએચસી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે.
શું નામ છે ભાઈ?
મારું નામ શોકત બશેરી.
શોકતભાઈ, શું ઘટના બને, સમગ્ર ઘટના વિશે કહેશો?
આ લગભગ ભાઈ જે અમદાવાદથી અહીં રહેવા આવેલા છે બંને ભાઈ, એમની સાથે મારા કઝિનને ઝઘડો થયેલો હતો સાંજે લગભગ 5:30-6 વાગે. તો એ ઝઘડો બંધ થઈ ગયા ત્યારે પછી બે રોજા પછીનો 7:30 વાગ્યાનો ટાઈમ હતો, ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં, એવી વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી. તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા માંડ્યો. ગાળો બોલી ને એવાની અંદર મારા બીજા બધા કઝિનને, મારા મોહલ્લાના બધા મારા ફ્રેન્ડ લોકો હતા, તો બધા જ બોલવા કે ગાળ ના બોલ, ગાળ ના બોલ. એવાની અંદર એ ભાઈ ગભરાઈને છોરો કરીને વિશ્વાસ માંડ્યો બધાને. ને પેલા બીજા ભાઈ પછી છોરો કાઢ્યો બંને ભાઈએ. એવામાં એની વાઈફ આવી, એની વાઈફે મારો કોલર પકડી લીધો, ટી શર્ટનો મારું ગરેબાન પકડી લીધું. તો એની વાઈફ ભાઈ જોવા ગયો તો ફરી વાર પેલા ભાઈનો છોરો મારા હાથ પર જ વાગી ગયો. ને બંને ભાઈ નશામાં હતા ને બંને છોરો લઈને આવ્યા હતા મારવા.
એ બંને કોણ છે અને
એકનું નામ ઇમરાન છે, એક ફેજુથી ઓળખાય ને એ લોકો તો મતલબ કે ટપોરી જ છે ને અમદાવાદથી તડીપાર છે. ગોંજો વેચે, ચરસનો ધંધો કરે, બંટી કોઈ બ્રાઉન સુગર બી વેચે છે એ લોકો.
સાંજે કયા કારણસર મગજમારી?
મગજમારી મારા કઝિન જોડે છે એ વસ્તુ મને ખબર નથી. હું તો એકચ્યુઅલી એની જોડે ખાલી સિમ્પલી વાત જ કરતો હતો, પણ એનો મોટો ભાઈ જે નશામાં હતો ને નાનો ભાઈ, તે આવીને ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો અને પછી છરા જ કાઢીને વિશ્વાસ માંડ્યો. છરો ખાસો મોટો હતો.
તમને બંને ભાઈઓને ક્યાં ક્યાં ઈજાઓ થઈ?
મને હાથમાં થયેલી છે, જમણા હાથમાં, ને પેલા બીજા મારા કઝિન છે તેને બૈરામાં, કમરમાં થયેલું છે. મને એક જ હાથમાં બે બે ઘા વાગેલા છે.
આજ તારીખ 3 માર્ચ અને સોમવારના રોજ ભરૂચ તાલુકાના મોટા ટંકારીયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ, જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે ભાઈ, આ વસ્તુ ખોટી છે, એક વ્યક્તિ પર દાદાગીરી કરતા, તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકારીયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં રહેતા હતા, જેમના નામને સરનામા તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ, પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકારીયા ગામના બે છોકરાઓ, એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કઝિન ભાઈઓ હતા, એની ઉપર ઓચિંતો હુમલો કર્યો, જેમાં બંને છોકરાઓને, શોકત છે જેના હાથમાં અહીંયા છરીઓ વાગે, ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે, જેમાં 15 જેટલા ટાંકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ઘાવ વાગેલો છે મોટો, જેમાં 9 જેટલા ટાંકા આવેલા છે. આ ઘટના પાલેજ પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું. આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબ, ડીવાયએસપી સાહેબ, ત્યાંની સ્થાનિક પોલીસના વ્યાસ મેડમને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે, પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે, અહીંયા તડીપાર લોકો છે એવો અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમના શું ધંધા છે, એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે. જ્યારે ટંકારીયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા, એક ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે, કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધીને છોડવામાં ન આવે. અમે જિલ્લા વહીવટીતંત્ર પાસે અપીલ કરીએ કે અમને આગળ તપાસવામાં આવે. અગાઉ પણ અમને ઉપર ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદથી એ લોકો અહીંયા આવીને ટંકારીયા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ. અમને આશા છે ભરૂચ જિલ્લાના બાહોશ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ આ બાબતે ન્યાયિક તપાસ કરશે, આરોપીઓને સખતમાં સખત સજા મળે એવી અમારી માંગ છે. આજે બબ્બે જવાન જોત દીકરા, જેની એક દીકરાની ઉંમર 25 વર્ષ છે અને એકની 26 વર્ષ છે. વારંવાર અગાઉ પણ આ લોકોએ ઘણા લોકોની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે. હું ભરૂચ પાલેજના પીએસઆઈ વ્યાસ મેડમને પણ અપીલ કરું કે મેડમ, આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુનેગારોને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે.